કચ્છી સ્વાદના રસિયાઓ માટે આ એક એવી વાનગી છે કે જે કદાચ કચ્છી દાબેલીની બધી રેકડીઓ કે દુકાનો પર નથી મળતી અને રાજકોટમાં પણ મને સૌથી પહેલાં એ અહીંયા જોવા મળી, મહાદેવ દાબેલીઓ. આ ડિશ છે કચ્છી મસાલા ટોસ્ટ. ડિશ તૈયાર થયા પછી કદાચ તમને લાગતું હશે કે આ બ્રેડ કટકા જેવું કંઈક લાગે છે, પણ છે એકદમ ક્રન્ચી અને એકદમ હટકે. તો પેલા બે એકદમ કડક લાંબા ટોસ્ટને લઈ એને દાબેલીના રસામાં એકદમ મસ્ત રીતે તરબોળ કરવામાં આવે અને પછી માથે તીખી ચટણી એડ કરવામાં આવે અને દાબેલીનો મસાલો, કચ્છી ફ્લેવરવાળા સિંગદાણા, ડુંગળી, ટમેટા, આ બધી વસ્તુ એડ કરે. દેખાવમાં કદાચ તમને સિમ્પલ લાગતી હશે વસ્તુ, પણ જ્યારે ટોસ્ટની ક્રન્ચીનેસમાં એ જે રસો ભળી જાય અને પછી ડિશ આખી જે માઉથ વોટરિંગ બની જાય ને બોસ, એ ગજબ છે. અને હા, એક વાત તમને કહી દઉં કે આ જગ્યા મને રાજકોટના બીજા જાણીતા ફૂડ વેન્ડરોએ સજેસ્ટ કરી હતી. રાજકોટમાં બીજી જગ્યાએ ક્યાંય મળતી હોય તો મારું ધ્યાન જરૂરથી દોરજો, પણ મેં ફર્સ્ટ ટાઈમ અહીંયા ટેસ્ટ કરેલો હતો આ કચ્છી કડક મસાલા ટોસ્ટ. અને એ જગ્યા છે મહાદેવ કચ્છી દાબેલી, સાધુ વાસવાણી શાક માર્કેટની બરોબર સામેની ગલીમાં.